નવા રંગરૂપ સાથે છોટાઉદેપુર જિલ્લા પંચાયતના સભા ખંડ માં છોટાઉદેપુર જિલ્લા પંચાયતના પ્રમુખ મલકાબેન પટેલ ની ઉપસ્થિતિમાં સામાન્ય સભાનું આયોજન કરવામાં આવ્યું વિકાસ અધિકારી સિંહ છોટાઉદેપુર જિલ્લા પંચાયતના વિવિધ સમિતિઓના ચેરમેનો જિલ્લા પંચાયત સદસ્યો સહિત વિવિધ વિભાગોના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા સામાન્ય સભામાં વર્ષ બે હજાર ચોવીસ પચીસ નું બજેટ રજૂ કરવામાં આવ્યું હતું સાથે વિવિધ મુદ્દાઓની ચર્ચા પણ કરવામાં આવી હતી રિપોર્ટર સુરતી છોટા આજરોજ છોટાઉદેપુર જિલ્લા પંચાયત ખાતે જિલ્લા પંચાયત સભાખંડમાં ખાસ સામાન્ય સભાનું આયોજન કરવામાં આવેલું હતું આજની આ ખાસ સામાન્ય સભામાં બજેટ રજૂ કરવામાં આવ્યું છે વર્ષ બે હજાર ચોવીસ પચીસનું જે છોટાઉદેપુર જિલ્લામાં છોટાઉદેપુર જિલ્લો વિકાસની હરણફાળ ભરે છે ત્યારે આજે આરોગ્ય શિક્ષણ સિંચાઈ મહિલાને બાળ વિકાસ પંચાયત શાખા આમ વિવિધ શાખાઓમાં જે બજેટ રજૂ કરવામાં આવ્યું છે એ બજેટોમાં દરેક શાખાઓમાં દરેક લોકોને સ્પર્શે એ હેતુથી આજને સાતસોને બાવીસ પોઈન્ટ એકતાલીસ લાખનું પુરાતનવાળું બજેટ રજૂ કરવામાં આવ્યું છે એ સાથે સાથે સામાન્ય સભામાં અન્ય બીજા વિવિધ જે મુદ્દાઓ હતા એનું પણ આજે ચર્ચા કરવામાં આવી અને નાના પંચનું બજેટ પણ આજે રજૂ કરવામાં આવ્યું છે જે સર્વાનુમતે તમામ સદસ્યશ્રીઓએ રજૂ કર્યું છે મંજૂર કર્યું છે